નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જો તમે એક મકાન માલિક છો અને તમારી ભાડાની આવક છે, તો બજેટમાં એક એવી જાહેરાત થઈ છે કે જે તમારા કરનો બોજો વધારી શકે છે. બજેટ દસ્તાવેજ અનુસાર રહેણાંક મિલકતો પર ભાડાની આવકને હવે ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી તરીકે દર્શાવવી પડશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેને અત્યાર સુધી વ્યક્તિગત કરદાતાઓ વ્યવસાયિક આવક તરીકે દર્શાવતા હતા અને કર છૂટનો લાભ મેળવતા હતા. ઇન્કમ ટેક્સ એક્ટની કલમ 28ના પ્રસ્તાવિત સુધારાને હેતુ સ્પષ્ટપણે વાતને સુધારીને રહેણાંક મિલકતોને ભાડે આપવાથી થતી આવકને ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી તરીકે જ વર્ગીકૃત કરવી જોઈએ. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ સુધારો 1 એપ્રિલ 2025થી લાગુ થશે. વાસ્તવમાં ઘણા મકાન માલિકો ભાડાની આવકને બિઝનેસ એન્ડ પ્રોફેશનલમાં મૂકી દે છે, જ્યારે તેમને હાઉસ પ્રોપર્ટીની શ્રેણીમાં મૂકવી જોઈએ. નાણામંત્રી નિર્મલા સીતારામે બજેટમાં કહ્યું કે ઇન્કમ ટેક્સના કાયદાને એક સુધારો લાવી રહ્યા છે, જેને સ્પષ્ટ થઈ જાય છે કે રહેણાંક મિલકતોમાંથી થતી ભાડાની આવકને ફરજિયાતપણે ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી તરીકે વર્ગીકૃત કરવી જોઈએ, ન કે વ્યવસાય કે એના વ્યવસાયથી થતા લાભ તરીકે, જેમ કે જાળવણી ખર્ચ, મરામતનું કામ અને મકાનથી એક ઘસારાની લાયકાત હોવાથી તેનો લાભ કપાત દાવો કરીને લેતા હોય હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.